નમસ્તે મિત્રો, મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાડી શાક, જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે. તો એના માટે મેં બે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે, બે નાના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં કડાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું. તો આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ છે એ એડ કરી દઈશું અને ચારથી પાંચ મીઠા લીમડાના પાન એડ કરીશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટને આપણે સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડી સંતળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને આછા ગુલાબ લેવાની છે. ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી ઢાંકીને ચડવા દઈશું. તો આપણી ડુંગળી સરસ મજાની ગોલ્ડન કલરની બની ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું. ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમાટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે. તો એમાં મસાલા એડ કરી લઈશું.
તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, એક ચમચી લાલ મરચું પાવડર. અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું. અડધી ચમચી ગરમ મસાલા પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અહીંયા મીઠું આપણે ગ્રેવીના ભાગનું જ એડ કરવાનું છે. તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું, જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળાઈ જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે આ ગ્રેવીમાં ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે એમાં આપણે ફાફડી એડ કરીશું. અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે, જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે. તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે. તો એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. આ શાક આ રીતે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આને ઢાંકીને આપણે એક મિનિટ સુધી રહેવા દઈશું. જો તમારે જમવાની વાર હોય તો આ રીતે તમારે ગ્રેવી બનાવી લેવાની અને જ્યારે જમવાનું થાય ત્યારે જ ફાફડી એડ કરવાની અને ગરમા ગરમ પીરસવાનું. તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું. તો હવે આપણે આમાં થોડા ધાણા એડ કરીશું અને શાકને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું. હળદર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, મરચું પાવડર મરચું પાવડર એડ કરીશું, થોડોક ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું.
સરસ રીતે મિક્સ કરીને આ રીતે આપણે ફેટી લઈશું. તો આપણે મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો કડાઈમાં હું મોટી બે ચમચી જેટલું તેલ એડ કરું છું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આપણું સંતળાઈ જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું. સાતથી આઠ મીઠા લીમડાના